ભુરાજી, આ કુદરતનો કાળો કેર વર્તાતો નથી, નથી સહેવાતું, નથી કોઈને કહેવાતું.
શું કરે રાજભા?
આ શિયાળાની ઋતુમાં વરસાદનું માવઠું મને તો હૈયે એટલું બેઠું છે કે પૂછે ના વાત. ભુરાજી, વાત જાણે એમ છે કે મેં જાણ્યું છે કે તમારે તો નુકસાન ઘણું થયું છે.
ભાઈ રાજભા, એમાં એવું છે ને, નુકસાન તો ઘણું થયું છે, પણ કોઈને કહેવાય નહીં ને જાતે સહેવાય નહીં એવું છે. શું કરીએ બોલો? આ તો ખેડૂતની મનની વાત ખેડૂત જ જાણે ભાઈ. ઓય
સાચી વાત છે, સાચી વાત છે. આ કુદરતનો કાળો કેર ને સરકારને ગળે વાત ઉતરે ને તો આપણી કઈ રેણી કેણી માં કઈ સુધારો આવે. ભાઈ, મારી વાત સમજો, આ સરકાર સુધી વાત પહોંચે ને એવું કઈ કરવું પડશે. આપણું તો હું આખા ગામનું નુકસાન થયું છે. મારી માંડવી, આ બાજરી ને ઘઉં બધું પથારી ફરી ગયું. ડાંગરમાં તો એક દાણો હાથમાં નથી આવે એવો.
મારે ભાઈ ઘણું નુકસાન થયું લાગે. હું શું કરું હવે, કઈથી પૈસા લાવું કહો? એટલે રાજભા, મેં હોંભળ્યું છે, મને જરા વાત કરી છે કે આપણા સરપંચ જો કંઈક સારી સ્કીમ આવી છે, કંઈક સાહેબના કર્મચારીઓ આવવાના છે, તો કંઈક થોડું ઘણું આપણને વળતર આલવાના છે.
હે હે તો વાટ કોની જુઓ છો? હેડો સરપંચ જોડે, હેડો હેડો.
હેડો હેડો હેડો. હે ભગવાન,
વાત થઈ જાય તો બધું કામ પતી જાય.
ના ના થઈ જશે, મને સરપંચ પર વિશ્વાસ છે યાર. કેટલું પાણી ભરાયું છે ખેતરમાં ભાઈ રાજભા.
જો ભુરાજી, આ મેઘનો કાળો ખેર, ત્રણ દીથી વરસાદ છે ને હજુ તો પણ આવવાની બાકી બાકી લાગે છે. મને લાગે છે કે થોડું બચે ને તો માંડવી તો ઘર ભેગી કરી દઉં. ખોખાઈ ઉગવા માંડ્યા હે, ખોખાઈ. લા હાલો, સરપંચની કે યોજનાનો લાભ તો લઈએ.
હાલો હાલો,
એટલે આખો દિવસ શું ગેમ રમ રમ કરું છું? રોજ આ ગામમાં ખેડૂતોને પૂછી જાય, પેલા સાહેબો આવવાના છે આજે, અને પેલો કર વૈરો વેરો બાકી હોય ઉઘરાય. આ ગેમ કશું નહીં હાલવાનું તને.
સરપંચ રોમે રોમ, રોમે રોમ.
રામ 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 ભાઈ, રામ રામ.
બેસો ભુરાજી, બેહો.
અરે અરે, નીચે કઈ બે, ઉપર બે ઉપર.
ના ના સરપંચ, અમે તો નાના માણસો, તમારા ખાટલે અમારું ન શોભે.
અરે અરે, કશું વાંધો નહીં, બેહો બેહો.
સરપંચ, અમારા ભુરાજી કહેતા હતા કે આ નુકસાનીની ભરપાઈ કરવા કોઈક માણસો આવવાના છે.
હા, એ વાત થઈ છે અમારે, તો આજે સાહેબો આવવાના છે અહીં, તો તમારે પણ ત્યાં નામ લખી દઈએ અને એમની જોડે વાત કરી લઈએ આપણે.
કઈ વાંધો નહીં ભુરાજી, તમારું નુકસાન અને મારું નુકસાન ગણીને નહીં નહીં તોય સાત આઠ લાખ રૂપિયા જેવું તો છે જ.
હા, તો એનો કશું વાંધો નહીં. આપણે સરકારે અત્યારે મસ્ત સ્કીમ જાહેર કરી છે, બધાને વળતર આપે છે, તો તમને પણ મળશે.
કઈ વાંધો નહીં, પણ વાત જાણે એમ છે કે આ નુકસાનની ભરપાઈના પૈસા અમને જલ્દી મળે ને તો મારા દીકરીના લગ્ન લેવાના છે. આ માંડવી, આ ડાંગર એની વળતરના પૈસા આવે ને તો વેવાઈને જબાન આપેલી છે, એક જબાને બંધાયો છું. પૈસા મળે ને તો મારી ઇજ્જત સચવાય જાય, મારી પાઘડી અને મારા ભાઈનું ખેતર બધું બચી જાય. સરપંચ સાહેબ, જે થશે એ જલ્દી કરાવો. શું કેવું ભુરાજી?
સરપંચ સાહેબ, મારે તો ઘણું નુકસાન થયું. આ જે વરસાદ ખાપ્યો છે ને, મારું બધું નુકસાન થઈ ગયું છે.
અરે ભુરાજી, તમારો એકલાનો જ નહીં, આખા ગામનું થયું છે અને આપણે સાહેબો બોલાયા છે, આજે આવે છે અહીં સર્વે કરવા માટે. જેટલું તમારું થશે એટલું તમને મળી જ જવાનું છે.
પણ સરપંચ સાહેબ, મારા છ થી સાત લાખ રૂપિયા મારું નુકસાન છે હો.
હા હા, જમા જે અરે અરે આવશે આવશે, તમે
પૈસા આવી જશે ને સરપંચ સાહેબ? તમારી બહુ મહેરબાની એટલી.
ભુરાજી આજો સાહેબનો ફોન આવી ગયો છે, તો આપણે વાત કરીએ ને ક્યારે આવવાના છે, તમારું કામ થઈ જાય. રામ રામ સાહેબ. હા, રામ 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 રામ. તો આવવાના હતા ને? અચ્છા, આજે આવવાના છો. હા, તો આવી જાઓ આપણી વાડીએ. ગામના ખેડૂતો પણ અહીં આવેલા જ છે, તો તમે આવી જાઓ, એમનું પણ કામ થઈ જાય અને તમારું થઈ જાય. સારું, તો કેટલી વાર આવશો? હમણાં જ આવો, કલાકમાં. ઠીક છે, આવી જાઓ તમે. જાઓ. રામ રામ. હા, રામ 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 રામ. તો ભુરાજી, સાહેબો આવે જ છે, તમે બેહો થોડી વાર, એટલામાં આવી જાય એટલે તમારું કામ થઈ જાય, તમારું લગ્ન પણ થઈ જાય.
સરપંચ સાહેબ, એ લોકો લઈ આવતા હોય ને તો અમારે વાડીએ લઈને આવો.
હા
અમે જે વરસાદ પહેલા થોડું જે પાક બચ્યો છે ને એ અમે ઘર ભેગો કરી દઈએ.
હા, તો કશું વાંધો નહીં, તમે જાઓ, આવે એટલે અમે ત્યાં આવીએ.
અમે વાડીએ ચાઓ. એ હા, રામે રામ.
તો રામ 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 રામ.
રામ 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 રામ.
જો ભાઈ, આપણે અહીંયા થોડું આમ એવું આમ ભેગું કરી લઈએ થોડું, શું કહેવાય, ખેડૂતો તો ફરી આવતા વર્ષે રોપીને બધું કરશે, બરાબર.
એ તો હવે સરપંચ જોડે આપણે સેટિંગ કરવું જ પડે ભાઈ. આમાં શું છે, સરકારી નોકરીઓમાં તો બધું આ બધું તો ચાલ્યા કરવાનું અને ખેડૂતો તો આવતી સાલે ભેગું કરી લે છે.
પગારમાં
આપણે તો છે ને અત્યારે પગારમાં પૂરું થતું નહીં, બરોબર છે?
પગારમાં તો આપણે પૂરું થતું નથી.
અત્યારે કેટલી મોંઘવારી છે. હવે આ ભાઈને પૂછીએ કંઈક વાડી કઈ.
અને હા તમે
એટલે ભાઈ, આ સરપંચની વાડી ચો આવી?
આ સરપંચની વાડી પછી સીધા જાઓ એટલે પેલા આમાં દેખાશે.
ઓકે, ચાલો ચાલો, આપણે સરપંચને મળીને વાત કરીએ અને આપણે છે ને આપણે એમનું આપણું સેટિંગ પાડવું જ પડે સરપંચ જોડે, તો જ મેર પડશે.
હમ હા, ખેડૂતો એમનું કરશે.
લેડો, એમાંય સરપંચ તો સર અંગૂઠા સાહેબ, આપણે કહીશું એવું જ કરવાનું છે, એટલે આપણે સેટિંગ તો
આને ધાર કરાવવી પડશે.
હા સર,
પાડવું જ પડે.
હા સરપંચ સાહેબ, રામ રામ.
ઓ રામ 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 રામ.
રામ રામ.
આવો સાહેબ, આવો, બેહો બેહો.
તો હવે સરપંચ સાહેબ, હવે ખેડૂતો માટે આપણે સ્કીમ લાયા છીએ. અત્યારે જે ખેડૂતોને એ નુકસાન થયું છે એટલે સિત્તેર ટકા જેવું વળતર આપે છે સરકાર.
હા, અચ્છા, હા તો વાંધો નહીં, હમણાં ખેડૂત અહીં છે તો અહીં વાડીએ જ ગયા છે, તો આપણે એમણે વાડીએ જઈને બધું નિરીક્ષણ કરી લો તમારે આંખોથી જ, અને તમારે કેટલા ટકા આપણે આવે એવું છે એ બધું.
તો આપણે ત્યાં જઈને જોઈ લઈએ, ખેડૂતોને મળી લઈએ, એમનું કેટલું નુકસાન થયું છે, કે આપણે ભાઈ સરકાર બતાડવું પડશે. તો ચાલો આપણે જઈએ.
તો એ તો એ તો આપણે બતાવવાનું જ છે, આપણે નિરીક્ષણ તો કરવાના જ છે, પણ પેલી આપણી જે ઉઠક બેઠક છે એ વાતચીત તો કરી લઈએ સરપંચ જોડે.
તો સરપંચ સાહેબ, એક અમારી થોડીક વાત છે એ સાંભળી લેજો.
હા, તો એ કેવું છે કે અહીં બધા દિવાલોમાં કાન હોય છે. આપણે જે વાડીએ જઈએ છીએ ખેતરમાં, ત્યાં રસ્તામાં કરીએ કંઈ.
અચ્છા, ચાલો.
હા તો ચાલો.
હા તો સાહેબ વાત તો બરાબર છે તમારી, આપણે ખેડૂતોને તો હાલવાનું જ છે, પણ કંઈક તમારે ચા પાણીનો કંઈક હોય તો.
પણ આ ભાઈ
એટલે હા, એટલે સંજય એક કામ કર, તું જા ત્યાં ખેતરે જતો આય, કંઈક દવા બરાબર હોય તો કાઢી આય, ત્યાં સુધી હું આ સાહેબોનું કામ બતાવી દઉં.
સારું સારું. હમણાં કીધું ને સાહેબે કે ભાઈ સરપંચ સાહેબે દીવારોને બી એટલે
હમ
એમાં હા એમાં કેવું છે કે અત્યારે કેટલા ટકા આપે છે સરકાર આપણને?
સાચવવું પડે.
જો સત્તર સિત્તેર ટકા
સિત્તેર
તો આપણે અહીં ખેડૂતોને ત્રીસ ટકા જ કહેવાનું, વીસ ટકા તમારા, વીસ ટકા મારા, કારણ કે મારું તો ઘર ચાલવું જોઈએ ને.
એ તો કરીશું આપણે. તમે હેડો એકવાર, આપણે
કરીશું એવું ના ચાલે ને સાહેબ, તમે તો અહીં કરીને જતા રહો પછી મારું શું?
દસ ટકા રાખો, દસ ટકા રાખો
એ બધું જ તમારું થઈ જશે. તમારું દસ ટકા રાખો.
ના ના, વીસ ટકા હોય તો હું વાડીએ લઈ જાઉં, બાકી આપણે તમે કીધું મેં કીધું પત્યું, આપણે સર્વે કરાવવું જ નહીં.
હારું હેડો, તમારા ત્રીસ ટકા તમારું કરી નાખીશું, બરોબર છે?
હા,
બીજું આપણું લઈ લઈશું જે બી
અડધો.
અને બીજી વસ્તુ કે લોકોને કોઈને ખબર ના પડે જો સરપંચ વચ્ચે કટકી કરી.
હશે.
હો
અરે કોઈ નહીં ખબર પડે, તમે હેડો. આપણે મને એકવાર મને નિરીક્ષણ કરાવી દો એટલે હું જોઈ લઉં એકવાર, પછી હું રિપોર્ટ આપું એટલે પછી આપણે સહાય વળતર જે આલવાનું હશે એ આપણે આપી દઈશું.
હા, સારું સારું, તો ચાલો હાલો જોઈએ.
એ સંજય, ક્યાં જાસ?
હા,
પેલા સરપંચ આવવાના તો આયા નહીં?
બરોબર, હું આવું. બોલો, શું કહેતા હતા?
આ સરપંચ ને પેલા સાહેબો આવવાના તો આયા નહીં ફરી?
સાહેબ ને સરપંચ આવે પણ વાત કહું,
હા,
સરપંચ ચા પાણીનું કહેતા હતા, હાચવજો અને મારું નામ ના આવે. હા
ના ના નહીં આવે, જા.
હા.
ચા પાણી એટલે પેલો વ્યવહાર ને.
હવે ખબર હતી, મને પહેલેથી ખબર હતી કે આ સરપંચ છે ને આ લાલ્યો વગર તે દોડે નહીં. એમનું તો હશે કઈક હશે, મને લાગ્યું તું પહેલેથી ધાર્મિક કારું.
હે રતભા, આપડે જે કે ચપટી મુઠ્ઠી આવવાના છે એમાં સરપંચ કટકી નહીં મારે ને યાર.
હમ મારશે મારશે, હોય સો ટકા મારશે, મને તો લાગે છે. શું કરું છે? આલુ છે?
શું કરીશું
આ વાત દો, વાત કરે પછી ખબર પડે કે કેટલું કાઢે છે આપણું.
ખબર તો પડે. ઓય હાર હાર,
પછી જોઈએ ગોમમાં સરપંચ આવતી ચૂંટણી બને છે કે પછી ધબડકો. હું કેવું
સાચી વાત છે. આપણો હાથે આપણે એમનું નહીં થવાનું.
આવે છે લાગે છે. સરપંચ આવે છે, એટલે સાહેબ પણ આવે છે.
એ આ જો
આ જાણે છે.
આજ આપણી વાડી છે, અહીં બધા ખેડૂત ઊભા છે. અહીં પેલા આ ખેડૂતોને મળેલી આવે.
આવો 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 સરપંચ સાહેબ.
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
આ સાહેબો આવી ગયા છે, તો તમારે જેટલું નુકસાન થયું છે આ સાહેબોને બતાવી લો, એટલે સાહેબો સર્વે કરી લે અને તમારે જેટલું પાકનું તમને વળતર મળતું હોય એટલું આ સાહેબ કહેશે. હવે તો બતાવી દો.
જો સાહેબ, આ પેલું સામેનું ખેતર દેખાય મારું છે અને આ મારા નાના ભાઈનું છે. ઘણું નુકસાન થયું છે, બધું પાણીમાં પાક થઈ ગયો.
બરોબર,
આ તો પંપની મદદથી પાણી બધું કાઢ્યું છે બહાર. જુઓ તમારા હિસાબે શું આવતું હોય.
સાહેબ બધે પાણી પાણી થઈ ગયું, બધો પાક અમારો ડૂબી ગયો છે. શું કરીએ કહો?
ઓકે, હું જોઈ લઉં છું અને બધો સર્વે લખી લઉં છું અને લખીને આગળ મારે રિપોર્ટ કરવાનો હોય છે, હું રિપોર્ટ કરી દઉં એટલે જે વળતર મળવાનું હશે એ તમને મળી જશે.
પણ સાહેબ આમ તો લાગતું નહીં બહુ તમારે નુકસાન થયું છે.
સાહેબ જુઓ ને પાણી કેટલું છે અંદર.
સાહેબ નુકસાન તો ઘણું છે. એક નજર પોકે ત્યાં સુધી અમારી જમીન છે, જુઓ બધું પાણીમાં ડૂબા ડૂબ છે.
સાહેબ, થોડું સમજી લો, અને બિચારાનું લગ્ન પણ છે અને દેવું કરીને આ તો આ જમીનના પૈસા બધું કર્યું છે.
એવું કરીને આ બધું કર્યું છે, પણ વળતર.
કંઈક જેટલું થાય, ફૂલ નહીં ફૂલની પાકડી, કંઈક એને મદદ થાય આવું કંઈક.
જો મારાથી બનતી કોશિશ હું કરું છું, મારે જે રિપોર્ટ બનાવવાનો છે એ બનાવી દઉં છું અને બધું આગળ મોકલીને મસ્ત તમને જે વળતર થતું હશે એ આપણે કરી આપવાનું. કારણ કે આપણે જે આપણા આપણા ખેડૂતો જ આપણા તારણહાર છે. કારણ કે ખેડૂત નહીં હોય તો ખેડૂત વગર આપણે જીવીશું કેમ ના? કારણ કે અનાજ પેદા નહીં કરે ખેડૂત તો આપણે શું ખાઈશું?
સાચી વાત.
એટલે આપણે ખેડૂતનું ખેડૂતનું તો સમજવું જ પડે.
પહેલા
એટલે સરપંચ સાહેબ, તમે પણ ચિંતા ના કરો અને ખેડૂતોને પણ તમે સાંત્વના આપો, આપણે બધું જ કરી દઈશું.
ચિંતા ના કરશો, ચિંતા ના કરશો, બરોબર, બધું જ તમારું.
તો સાહેબ, માપણી કરી લો અને તમે નિરીક્ષણ કરી લો કેવી રીતે છે અને કેટલું કેટલું થાય, જેટલું થાય એટલું વધારે કરો.
ચાલો,
ચાલો સાહેબ, આપણે જોઈ લઈએ પહેલાં ખેતરની અંદર
હા, જોઈ લો, અમે ઊભા છે, તમે જોઈ લો. ભૂરાભાઈ, તમે જોડે જાઓ એમને અને બતાવી દો.
આવો સાહેબ, આવો બાજુ.
સરપંચ સાહેબ, આ નિરીક્ષણ કર્યા પછી પૈસા મળશે તો ખરા ને?
અરે મળશે જ ને, કેમ નહીં? સરકારી સ્કીમો કાઢી છે એટલી બધી, લગભગ ગામ દીઠ અલગ અલગ, પંચાયત દીઠ અલગ અલગ બજેટ પાસ કર્યા છે.
સરપંચ, પણ મેં તો સાંભળ્યું છે કે વચ્ચેની રકમ થઈ જતા હોય છે અને ખેડૂતને ભાઈ કંઈ નથી મળતું.
ના ના ના, હવે અરે હવે તો ટેન હવે ટેન્શન ના કરતા, આ સીધા પૈસા છે ને તમારા ખાતામાં જ આવશે. એટલે એમાં સરપંચે નહીં ખાય કે મામલતદારે નહીં ખાય, કોઈ નહીં ખાતું, સીધું સરકારથી સીધા તમારા ખાતામાં જ આવે છે હવે તો.
તમારા પર વિશ્વાસ તો છે.
બસ, વિશ્વાસ છે ને, વિશ્વાસ રાખજો, તમને તમારા પૈસા મળી જ જવાના છે.
સારું સારું સરપંચ સાહેબ, હું થોડી મદદ કરું. હા, આવ.
હા, એટલે આ મૂર્ખ ખેડૂતોને શું ખબર પડવાની કે સરપંચે એનું કામ પહેલાં જ કરી નાખ્યું છે. એમને બેચારાને થોડી સાંત્વના આપીએ એટલે એમને એવું કે સરપંચ આપણા જ છે, પણ કોઈના સરપંચ થાય નહીં અને થવાના નહીં.
કયા કયા ખેતરમાં નુકસાન ગયું છે બતાવજો મને.
સાહેબ, આ વાડ છે હોમ મેલે છેડો દેખાય ને પાંચ વીઘાનો આવ્યો એ મારો, અને આ મોટો આ આપવાનું છે ને આજે આ છેડે છે આ વાડ લગીન એ બધું આ ભાઈનું છે.
હા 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 બરાબર,
નામ બોલી જશે ને સાહેબ તમારા બંને?
મારું નામ લખો ને, રાજભા, રાજભા પટેલ.
હા, રાજભા. ઓકે
અને મારા આ છે ભુરાજી, ભુરાજી પટેલ.
બુરાજી હોટેલ.
ઓકે.
ગામમાં બહુ મોટું નામ છે, એટલે તો તમને વાત કરી.
બધું કમ્પ્લીટ લખી દેજો. આપણે જેટલું આપણે મેં જોઈ લીધું છે કે કેટલું નુકસાન ગયું છે, હવે આપણે પછી આગળ રિપોર્ટ મોકલવાનો છે.
સાહેબ, આના રૂપિયા ક્યારે મળશે?
સાહેબ, કેટલા મળશે ને કઈ મળ
હજુ પ્રોસેસ પ્રોસેસ થશે.
જો અત્યારે તો રૂપિયા તો તમને ડાયરેક્ટ ખાતામાં, હવે સરકાર તો શું છે વચેટિયા રહી નહીં, એટલે ખાતામાં નાખ્યા છે, પણ આ બધી રકમ તમને મળશે એટલે તમને જાણ થઈ જશે.
પણ તોય ટકાવારી તો ખબર છે ને સાહેબ.
ટકા કેટલા ટકાની સરકાર પાસ થશે મારી?
ટકાવારી તો તમને હું આ ત્રીસ ટકા જેવું તમને પાસ કરી આલીશ, કારણ કે નુકસાની જોઈને મને એવું લાગે છે કે ત્રીસ ટકા જેટલું તમારે પાસ થશે.
ભુરાજી, ત્રીસ ટકા
ત્રીસ ટકા જેટલું, ત્રીસ ટકા તમારે ઘણી ખોટ થશે. બિયારણ ને આ ને વાવેતર ને ઘણો નો ખર્ચો, નિંદામણ ને બધો છે.
મજૂરી ઘણું ખરું,
પણ ભૂરાભાઈ, અમારે ભૂરાભાઈ જો અમારે ઘરનું આપવાનું નથી, અમારે તો સરકારને રિપોર્ટ મોકલાઈશું, સરકાર અમને જે આપશે એ જ તમને આલવાનું છે.
સાહેબ, થોડુંક આગુ ઓછું કરી આવો ને
બરોબર.
પણ થોડું થોડું આગુ પાછું કરીને થોડુંક રિપોર્ટ વધારી આલો.
સાહેબ, થોડુંક કરી. અમારા ગરીબ ખેડૂત, તમે જુઓ, તમે જરાક અમારો આધાર તમે જ છો સર.
અમે બનતી બનતી કોશિશ કરીશું તમારા માટે, કારણ કે ખેડૂતો તારણહાર છે, ખેડૂત જ આપણે બધાનો આ દુનિયાનો તાત કહેવાય છે, બરોબર છે? એટલે આપણે તમારા માટે તો અમે બનતી કોશિશ કરીએ જ છે. તો આપણે અમે રિપોર્ટ મોકલાઈએ અને જે બી ત્રીસ ટકા જેટલું તો થાય છે, પણ કંઈક આગા પાછી થતું હશે તો કરીશું અમે.
જાઓ. બસ રાઈટ.
કશો વાંધો નહીં,
આમ બી આપણા ગામના જ કહેવાય, મામા ભાણ્યા એવું કહેવાય, એટલે વાંધો નહીં, કરશે, કરીશું.
કશો વાંધો નહીં. સરપંચને જાણ કરજો, અમે મળી લઈશું.
ઓકે, ચાલો.
ભુરાજી રડો નહીં, દિલ નાનું ના કરો, થઈ જશે, થઈ જશે, બધું થઈ જશે.
રાજભા, આપણને સાહેબ એ ત્રીસ ટકા કહે, બરોબર?
હા હા,
આ હારું, આપડે નુકસાન કેટલું બધું થયું છે, શું આવશે હાથમાં?
હોય સો ટકાનું નુકસાન છે. નહીં ખહલું ભાગ આવ્યું, નહીં દોણો ભાગ આવ્યો. આ મજૂરીથી નિંદામણ બધું છે ને ખોટમાં જ ગયું છે.
અને રાજભા, આ તો એવું થશે કે પાડો વાળે પૂછડું હાથમાં આવ્યું.
શું ભાગ ઓવા
એક કામ કરો, મારા માસીનો છોકરો છે, એને પૂછી જો કે તારે કેટલા આયેલા ને, જરાક ફોન આલો ને.
હે લાલ્યો લાલ્યો લે નંબર છે, કર કર.
ઓહો લાલિયાને, ઓવે પણ મોડે છે.
રેડી રેડી છે, શાંતિથી વાત કર.
હલો લાલા,
હા બોલ,
એટલે ભુરાજી બોલું ભાઈ.
હા બોલ પૂરા.
એટલે આપણા ખેતરમાં તમારે જે નુકસાન થયું હતું ને, એનું પેલા તમારે તો સર્વેવાળા સાહેબ હતા, કેટલા ટકા વળતર આલ્યું?
અહીંયા અમાર તો ગામમાં સરપંચ હારો હ અને સાહેબે હારા હતા. અમે તો સિત્તેર એસી ટકા જેવું બધોય હારો, બધોય વળતર મસ્ત મળ્યું હોય અમને તો.
તો લાલા, બધે એટલું વળતર ના હોય?
એટલે બધે એટલું જ હોય ને, ત્યાં સરકાર તો એક જ હોય ને.
હારું, અમારે તો ખબર નહીં શું થયું. તે પેલા સાહેબ આયા ને, તમને ત્રેસઠ ટકા વળતર કહ્યું યાર. તને કઈ ગડબડ નહીં લાગતી લાલા અમ્મા?
મન તો એવું જ લાગે હે તમારે કઈ ગડબડ હે, સરપંચ જ તમારે ગડબડ હે એવું લાગે મને તો.
હારું હેડ, હું પછી ફોન કરું હેડ.
હાર હાર મેલ.
રાજભા, મને લાગે છે આપણો ગામનો સરપંચ અને પેલા સાહેબની મિલી ભગત છે.
હા, શું કે છે? હા, મેરા નાધણિયા લાગતા હતા, મોઢા પરથી જ ગુંડા જેવા લાગે છે.
અલે વિચાર ને, આપણા આ ગામમાં ત્રીસ ટકા અને જોડે જ ગામ છે એસી ટકા.
હા, એસી મારું બેટું,
અલે આપણે શું ગધેડો ચરવા આપણા ખેતરમાં? હો ના ના,
આ ગામમાં બધે વાત કરવા જેવી છે. આપણા લૂંટાયા છે, બીજા નહીં લૂંટ્યા હોય.
ઓય ના ના, આપણે ભેગા થઈએ અને ના હોય તો છે ને સમાચાર વાળા પેલા નહીં આવતા ન્યૂઝ વાળા, એમને બોલાય અને આ લોકોનો પોપડો તો ઉઘાડો પાડવો પડશે.
હમ ઓહા,
આ લોકો આપણા ખેતરને લૂંટે, આપણા ખેડૂતને લૂંટે છે યાર.
હમ
આવા નવા કેટલા ખેડૂતો આત્મહત્યા કરી લીધી, શું આવશે બિચારાના હાથમાં?
કશું ના આવે, પાડા વાગે પૂછડું ભાગ આવે.
રાજભા, આપણે જ કઈક કરવું પડશે.
હા, કશું વાંધો નહીં. હેડો હેડો ભુવાજી, હેડો.
હારું હેડો હેડો.
જય માતાજી દર્શક મિત્રો, હું છું આપનો ગુજરાતી મૂવી કોમેડી કલાકાર ધવલ પટેલ અને આ છે રીતેશ પટેલ.
અને આ છે અમારી ખાટલા પંચાયતની ટીમ.
મિત્રો, આ વીડિયો માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવ્યો છે, કોઈએ દિલ પર લેવાની જરૂર નથી. બધા જ ગામના સરપંચ સારા હોય છે અને ખેડૂતો પણ સારા જ હોય છે.
અને સાહેબો હારા જ હોય છે.
હા, તો હવે ગામે ગામ બનતું હોય છે આવા છે ને, એનાથી ચેતતા રહો અને સતર્ક રહો, બરોબર છે?
તો
અમારી ખાટલા પંચાયત ટીમ, જો તમને એમનો વીડિયો જો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને પેલું શું કહેવાનું,
સબસ્ક્રાઇબ.
Subscribe subscribe સકરપાઈસ.
subscribe, સકરપ્રાઇઝ કરી નાખજો. ઓહ, અમારા સંજો પહેલી વાર આવ્યો છે, કેવો દેખાય?
અમારા બધા ખેડૂત ભાઈઓ જ છે હો.
ઓહ,
એટલે ખેડૂતો માટે બી આપણે દિલથી આભાર તમારો.
એટલે આ જે અમે જે મસ્ત વીડિયો બનાવી છે એ દિલ પર ના લેતા અને ખાલી ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલી છે, તો મનોરંજનની રીતે જ જોજો.
આવો પ્રેમ આલજો. તમને વીડિયો જો ગમ્યો હોય ને તો બીજો ભાગ બનાવવા અમે તૈયાર છે. ચો ચો ગામથી જુઓ છો ને વીડિયો ના તો નામ લખજો.
એ પણ
ત્યાં લખજો, અમે વાંચવા તૈયાર છે.
ઓહ,
હું વાંચીશું, અમે ભણેલા ગણેલા છે ખેડૂત, એનો વાંધો નહીં હો.
ને ખેડૂતો માટે એક લાઈન બોલી જાઉં.
વાહ
જહાજો સે જો ટકરાए ઉસે તૂફાન કહેતે હૈ, જહાજો સે જો ટકરાए ઉસે તૂફાન કહેતે હૈ, और तूफानों से जो टकराए उसे ભારત કા કિસાન કહેતે હૈ.
વાહ વાહ
વાહ વાહ વાહ વાહ વાહ, સુપર સુપર.
વાહ વાહ.